મિત્રો, આપણે આ પારી પી ગયું એટલું કમ્પ્લીટ. આપણે એટલામાં વાયરું. પેલા ઘેરા જાય હજી હાંધો કાઢ્યો છે અહીંયા આગળ, એટલે પાણી પીચું. એ મિત્રો આથમી ગયો, હવે જરાક રહ્યો છે. આગળ હે ને સૂર્ય આથમી જાય, બગલા બગલ આવી જાય. હાલે મિત્રો, સામે ઝૂમ કરું, દેખાય તો તમને. જો માઉન્ટિંગ દેખાય છે આપણા મિત્રો, અહીંયા બોરવેલ હાલે, બોરવેલ રિંગ હાલે. દૂર છે. જય દ્વારકાધીશ, કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જ હશો મિત્રો. આપણે જો મોટર ચાલુ કરવાની હોય, વાવમાં ભરાઈ ગયો ઉલારો મિત્રો, બરોબર. સિંગલ ફેસ મોટર ચાલુ હોય મિત્રો, આપણે બતાવું. આપણે જો વાવમાં 24 કલાક ચાલુ જ હોય મિત્રો સિંગલ ફેસ. બધી મોટર આપણી રહે ગઈ એટલે સિંગલ ફેસ ચાલુ હોય મિત્રો હમણાં, બરોબર. આ લાઈનમાં પાણી નીકળ્યા રાખે મિત્રો, હંધામાંથી જરે જરે એ જ રાખે છે. તો ચાલો આપણે કરીએ મોટર ચાલુ, વાયુનો બથ્થો, બરોબર. આપણે આકડિયા થઈ ગઈ આપણે મોટર ચાલુ. અહીંયા વાલ હતો ને આપણે તૂટી ગયો મિત્રો. અહીંયા પાણી નીકળે ઘણું બધું મિત્ર. રીંગું ફેલ થઈ ગયું છે, એના લીધે પાણી નીકળે છે હાંધે હાંધે. હવે જાય બારું પાછું મિત્રો, હમો કરી લઉં. પહોંચી ગયું છે પાણી મિત્રો. બોથો આપણો હલે છે, પાણી કાઢે ફૂલ મિત્રો. અમારે હમું કરવું જોઈએ, આખું તૂટ્યું. સમૂહ કરી લો મિત્રો, બરોબર.
સૂર્ય દાદા પણ ઉગી ગયા મિત્રો, મસ્ત મજાના, બરાબર. ચાલો મળીએ હવે આગળ આગળ. એટલે મિત્રો, બદામ કેમ થઈ ગઈ મસ્તીની? કોઈ રહી કે મસ્ત મજાની બદામ થઈ ગયા મિત્રો. આ આપણી ચીકુડી, બરાબર, બહુ મસ્ત મજાની ચીકુડી થઈ ગઈ છે મિત્રો. આ ચીકુડી જરાક નમી ગઈ છે મિત્રો. આ છે આપણી જામફળી, જામફળી મિત્રો. ને મેડમ સામે વાસીદા કરે છે મિત્રો. લાઇટ આપણે વહી ગઈ છે, પાવર મિત્રો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા? મજામાં? તો મજામાં જ હો. તો આપણે વાહિંદાનું કામકાજ હાલે છે. રોહિત ને જીનેશ ગામમાં વયા ગયા. હું વાહિંદા કરું, તમે પાણી વાળો.
પાણી વાળું, લાઇટ વહી ગઈ.
વહી ગઈ લાઈટ?
એક ક્યારો પીધો તો લાઇટ ગઈ.
હા, મગમાં છોટું છોટું ખડ છે એ ઉપાડું જો, ત્યાં ઝીણું ઝીણું રહી ગયું હતું ને.
નેદવા જ જો હોય, ખડ બહુ હોય જો.
હા, તે ઘુમરો મરાઈ જાય એવું બધું નથી. એક વાર તો ઘુમરો મારી લીધો, કોઈ રહી ગયું હોય ઝીણું ઝીણું ખડ. હાથી ના હાલે, હાલે આમ.
હાથી તો હાલી જાય આખું તો.
હાલી જાય તો હાઈકો થાય, પણ અહીંયા તો કારી ખડ ઉગે ને ઉમાં બાસાલી મોકલે છે.
હાથી ના કાંઈ ઉપાડ લેવાય એમને.
હાથી ના હાલે ને પાછું કારી ખડ ઉગે.
ચાલો, લાઇટ આવી ગઈ છે મારે પાસે.
આવી ગઈ?
લાઇટ આવી ગઈ. ચાલો, હું લાઇટ આવી ગઈ છે મિત્રો ફાઇનલી. જો આપણી મોટર થઈ ગઈ ચાલુ. બગલા ભગતે પાપડ આવી ગયા મિત્રો. જો બોથો પાણી દો, લાઇટ આવી ગઈ ફૂલે ફૂલ. આ છે આપણા બગલા ભગત. આવી ગયા બગલા ભગત. આપણે મિત્રો મગને તાણ બહુ જાજી દીધી હે, ફક્ત 18 દીની તાણ દઈ દીધી. અને આપણે એને શિરામણ આવે છે મિત્રો, શિરામણ આવે. હું જીનેશ?
શિરામણ લેવું પડે.
એ બાજુ રાખો કે આ બાજુ રાખો, પ્યારો ના હોય. ચા ને આવી ગઈ, વઘાર રોટલી. મિત્રો, હાલો, હીરાવું હોય તો આવી જાવ કોઈને.
તરેલી રોટલી ના હાલો.
ખાવાની મજા આવશે હો. તરેલી રોટલી, ચા, ડુંગળી.
હા, ખાને કોક અલગ જ મજા આવશે ખેતરમાં.
મજા આવશે. ચલો ચલો મિત્રો, ખાઈ લઈ પછી મળીએ.
બગલા હથવારો કા તમારે?
બગલા ખેડૂતના સાથી હેજો આવી ગયા. બગલાને એમાં જઈને રાખ. એ લૂલો હાલે છે બિચારો, પગ કપાઈ ગયો છે અહીંયાથી. ચાલો મિત્રો, જમી લઈ. તમારે જમવું હોય તો આવો. અમે તો હીરામણ કહીએ જમવાનું ના હું તો અમારે મોઢે કંઈ ના સારું લાગે આ બધું.
હા, નહીં લાગે ને, હીરાવાનો જસો લાગે ને કે આપણે.
આ તો શું સિટીના માણા કહેતા હોય જમવાનો નાસ્તો.
હાલો, બેસી જાઓ, હાલો.
અમારે દાબવું છે બબે ત્રણ ત્રણ રોટલા ગાજી નહીં.
એક રોટલી હું ભેગું ના થાય ને.
નાસ્તો જમવાનું કે ને કહેવાય, થોડો થોડો અડધી અડધી રોટલી ખાઈને કહેવાય. અમારે દાબા જાય બબે રોટલા છે જીની અમારે રોટલો ગમકાવી જાય. ચલો મળીએ, હાલો આગળ આગળ.